ગુજરાતી ફિલ્મ જગતની એક ફિલ્મ જેને હાલ પ્રેક્ષકોએ વધાવી લીધી છે. ફિલ્મનું નામ છે લાલો. આ ફિલ્મે એવો જાદુ કર્યો છે કે વધાવી પણ લેવી જ જોઈએ. હવે આ ફિલ્મમાં એવું તો શું હતું કે ફિલ્મ જોવા લોકો ઉમળકાભેર પહોંચી રહ્યા છે? કોઈ વાદ વિવાદ, ખોટા રિવ્યુઅર કે માય બાપના સહારે ગયા વગર આટલી સફળ આ ફિલ્મ કેવી રીતે થઈ? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે Sagar Patel. ગુજરાતી ફિલ્મ લાલો એટલા માટે ચાલી કે તેમાં પ્રેક્ષકોને પકડીને પ્રીમિયરમાં લાવીને તેના વખાણ કરવામાં આવ્યા નહોતા. ફિલ્મનું કોઈએ ક્રિટિસિઝમ કે ખરાબ રિવ્યૂ લખ્યા હોય તો તેના પર તેમનું જૂથ તૂટી પડ્યું નહોતું. ગુજરાતી ફિલ્મ જગતના કથિત ગોડફાધરો આમાં સંકળાયેલા નહોતા કે તેમને કોણે આમંત્રણ આપવું, કોને ન આપવું તેના વિશે પણ તેમને તેમના જે કોઈ મંતવ્ય હતા તે લેવા તેઓ ગયા નહોતા. હજુ હાલ આપણે આ ફિલ્મે લોકોના દિલ જીત્યા અને 100 કરોડનો આંકડો પાર કર્યો તેનો જસ લઈ રહ્યા છે, ત્યારે સોશિયલ મીડિયા પર ફરી માફી માફી રમાઈ રહ્યું છે. ગુજરાતી ફિલ્મ જગતમાં થોડા કથિત લોકોનું એક જૂથ છે જે ક્યાં કોને કેવી રીતે માફી મંગાવી તેનો હિસાબ રાખે છે અને રોબ જમાવે છે અને માફી મંગાવી સોશિયલ મીડિયા પર તેના સ્ક્રીનશોટ મૂકીને મજા પણ લે છે. કોઈ ખરાબ રિવ્યૂ લખે તો ધ્યાનમાં રાખવામાં આવે, પછી ભવિષ્યમાં જો તેણે કોઈ કોમેન્ટમાં કશું લખ્યું તેમાંથી એક શબ્દ પકડીને તેની પાસે માફી તો મંગાવવાની જ. એવું નથી કે આવું ફક્ત રિવ્યુઅર પર જ થયું છે. કેટલીક અભિનેત્રીઓ અને અભિનેતાઓએ પણ અલગ અલગ મુદ્દે માફી માંગી હોય તેવા કિસ્સાઓ ગુજરાતી ફિલ્મ જગતમાં ઘણા ચર્ચિત હતા અને હાલ પણ ચર્ચા રહ્યા છે. હવે કલાકારોએ સમજવાનું છે કે ભલે ફક્ત મનોરંજનના મુદ્દે ફિલ્મ જગત સાથે તેઓ જોડાયેલા હોય, પરંતુ તમારી કલા અભિવ્યક્તિની આઝાદીને વ્યક્ત કરે છે. તમારી પોતાની અભિવ્યક્તિને ડરાવી ધમકાવીને અટકાવી દેવાનો પ્રયાસ થતો હોય અથવા તમારામાં ડર હોય કે આ જૂથમાંથી તમને અલગ કરી દેવામાં આવશે અથવા ભવિષ્યમાં તમને કામ નહીં મળે, તો તમારે તમારા બાવળા મજબૂત કરી લાલા જેવું કરી બતાવવું પડશે. કેમ કે લાલા ફિલ્મવાળા કોઈ જૂથમાં પડ્યા નહોતા. ગુજરાતી ફિલ્મ જગતમાં ચર્ચિત કે અતિ જાણીતા ચહેરા ખાસ કરીને પ્રેક્ષકો માટે તો આ ફિલ્મમાં નહોતા. તમારી ફિલ્મ સારી હશે તો પ્રેક્ષકો વધાવી જ લેવાના છે, તો હિંમત કરો અને આગળ વધો. રાજકીય વર્ચસ્વ વધારવા માંગતા લોકોની માફીઓ માંગવાનું ટાળો, એકવાર તેમનો સામનો કરવાની હિંમત રાખો. તમારામાં ટેલેન્ટ છે તો લોકો વધાવી જ લેવાના છે, તો નીચે કચડાયા કરતાં કલાનો સહારો લઈ સવારી કરો અને રેસ તમારે નામે કરો. માફી મંગાવતા લોકો જ્યારે જ્યારે તેમના પર આવે ત્યારે તો ધમકીઓ આપતા ફરે છે અને તે વિશે જો વધારે માહિતી જોઈતી હોય તો તેના વિશે આપણે હજુ પણ એક વિડીયો બનાવી શકીએ છીએ. હાલ આ વાત નવાઝ દેવબંદીના શેરથી પૂરી કરીએ. ઉસકે કત્લ મેં મેં ભી ચૂપ થા, મેરા નંબર અબ આયા, મેરે કત્લ મેં આપ ભી ચૂપ હો, અગલા નંબર આપકા હૈ.